ભરતભાઈ મસ્ત મજાનો બપોરા કરવાનો સામાન લેતા આવે છે ખાવાનો.
બપોરા કરવાનો સામાન સામાન દોસ્તી સામાન ભૈયા જે વાર અપલોડ કર્યો ત્યારે ઓલો પગ જોયો, પગમાં થોડું.
એવું નથી, મેકઅપ પરફેક્ટ કરેલો હતો, વાળ.
Hello YouTube family, good morning. કેમ છો બધા મજામાં? આપણે વિડીયો જોતા બધા મજામાં જ હોય. તો હર્ષભાઈ નવા નવા કપડા પહેરી લીધા છે, નાઈન ધોઈને ને હવારમાં હવારમાં મારી પાસે આવી ગયા છે. તું નાહ્યો? નાહ્યો ઠીક. જે ખીસા છે અહીંયા ખીસા. ભાઈ હવારમાં પરમાં નાઈ નાખ્યા છે, નવા નવા કપડા પહેરી લીધા છે. અને કાલ છે ને આ બિચારા કાંડ થઈ ગયેલું છે, ખબર છે તમને દેખાડું. આમ જો માથામાં દેખાય એ વાગી ગયું ને પીળો થયો ને, પીળો છે ને તો ડાયરેક્ટ કાકરોસ થાય ખૂટ્યો માથામાં, એ ખાડો પડી ગયો. અને આ નાકે તને સોલાઈ ગયું કે હું અહીંયા સોલાઈ ગયું તને? અહીંયા દુખ્યું તને? દુખે તને? હા. આપણે છે ને હવારમાં પોરમાં આપણે માંડવી ખાઈ બેસી ગયા છીએ, શેકેલી ઈ હતી. એક માંડવી ખાધી ને તો તો આપણે હર્ષભાઈ આપણી પાસે આવી ગયા. તો ભાઈ આપણે છે ને મસ્ત કપડા વપડા પહેરીને તૈયાર થઈ ગયા છીએ. આમ જો શૂઝ બૂઝ પહેરીને, આમ જો શૂઝ કેમ લાગે. અત્યારે આપણે એટલે ચાર થઈ ગયા છીએ. હું આપણે એસકાભાઈ ને આપણી ગાડી એટલે તૈયાર થઈ ગયા છીએ, કારણ કે અત્યારે છે ને આપણે મહુવા જવાનું છે. તો ગાડી વાડી બધી બહાર કાઢી લીધી છે આપણી દેશી પાર્કિંગમાંથી. આપણી દેશી પાર્કિંગ જોવા લોકોને છે, આથી બહાર કાઢી લીધી છે ને આમ જો કેવી લાગે આપણી શાઇન મારે. તો અત્યારે છે ને આપણે અધવચ્ચે હાઈવે ચડે ને તો અધવચ્ચે અહીં ઊભા હતા, કારણ કે થોડુંક કામ હતું ને એટલે. તો અત્યારે આપણે જઈએ છીએ ને Jackbhai ની દુકાને જઈએ છીએ આટો મારવા. તો હું ને આપણે sk bhai જઈએ છીએ. તો હાલો આપણે છે ને ફટાફટ મહુવા જઈએ. ફાઇનલી મિત્રો આપણે છે ને મહુવા પૂગી જઈએ અને મહુવા આપણે ત્યાં આપણે Jackbhai ની દુકાને પૂગી જઈએ.
હાલે ખાવું ને
તો છે ને આપણે એક રીલ શૂટ કરી નાખી છે, કોમેડી વિડીયો શૂટિંગ કરી નાખ્યું છે. તો હવે આપણે છે ને નાસ્તો કરવાનો છે.
તો ને બપોર બપોર કહેવાય ભાઈ યાર.
તો લા બપોરા બપોરા બપોરા.
તમે નાસ્તો તો બપોર કને કહો, તમે નાસ્તો અને કહો તો બપોર કોને કહો? બિચારા ટિફિન લઈ લઈને કારીગરો હેઠે અહીં બે અને તમે આમ કહો એ થોડા હાલે.
તો આપણે ભરતભાઈ વીએ,
બપોર છે, બપોર કરવાના છે. હાલો
હું તો બધાને સવારે સાંજે બધું નાસ્તો જ કહું.
એટલે જમવાનું
એ એ લ્યો લ્યો ભાઈ ગુસ્સે થઈ ગયા. ભરતભાઈ મસ્ત મજાનો બપોરા કરવાનો સામાન લેતા આવે છે ખાવાનો.
બપોરા કરવાનું સામાન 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 દોસ્તી સામાન ભૈયા સામાન.
સામાન તો હું હું છે ને તમે કઈ જરાક.
ભાઈ જો આ બે કારીગર છે અને હું છે ને હમણાં છે ને આવડાનું ઘરનું જે આવેલું હોય ને એ જમું. કાલે આવડે એક ખીરકું શાક લઈને આવેલા હતા અને આજે બે બટાટા લઈને આવ્યા. હવે ખબર નહીં પડતી એમાં મને બે રે નોખા નોખા ઘેર શાક રોજ એક ખીરકું આવે. બાકી આ નાસ્તો ભરતભાઈ તરફથી છે આજ, કેમ કે ખુશીમાં આપી દીધી એને એમને. હાલો
હમ તો બપોરામાં છે ભજીયા, ચટણી, ઓલા પણ શાક રોટલી ને બધું છે. ઓલા પણ સાહેબ બરાબર.
એટલે ઓલે પણ કઈ નોખા નોખા જાવ, જે ખાવ એ ખાવ. તો એ ઓલે પણ કોણ જમું,
તો એવું કઈ તો સર હોય તને કરી દીધું.
ભૂખ લાગી જાય.
ભૂખ લાગી ત્યારે એક વાગી ગયો, એક દોઢ વાગવા આવ્યો. તો આપણે હાલો ફટાફટ છે ને બપોરા કરી લઈએ.
બે વાગી ગયા.
બે વાગી ગયા તો મને ખબર હે ને.
ખોટું હું કામ બોલાય યાર, એ ખબર જ ન પડે.
તો તો હાલો આપણે છે ને ફટાફટ બપોરા કરી લઈએ.
હું શું થયું
મને હાસુ લાગી ગયું.
હેનું?
ડાયરેક્ટ ફોન કર્યો, તમે જ કર્યો હતો?
બીજી વાર ફોટા મોકલ્યા ને ત્યારે ઓલો પગ,
એટલે તમે આમ જો એ ફોટો એ ફોટો મૂકો ને પછી તમારો, પછી લાલજીભાઈ નો, પછી ભરતભાઈ નો લગભગ આવ્યો હતો, કઈ યાદ નથી. ઘણા ખરાનો ફોન આવી ગયો કે આ હાસુ છે? મેં કીધું ના ના ભાઈ ખોટું છે.
એમાં કેવું હતું, પહેલી વાર ફોટો મૂક્યો ત્યારે મને થોડુંક આમ રિયલ લાગ્યું, મેં આમ બહુ જોયું નહીં. તમે બીજી વાર અપલોડ કર્યો ને ત્યારે ઓલો પગ જોયો, પગમાં થોડું.
એવું નથી, મેકઅપ પરફેક્ટ કરેલો હતો, વાળ.
હાલો હાલો, હવે બહુ હવાન થઈ ગઈ, હવે આપણે ભાઈજી કા ભરતભાઈ?
Jackbhai થી નીકળી ગયા છે દુકાનેથી. હાલો ભાગી ભાગવું છે, હાલો એ હા હાલો. તો હવે છે ને આપણે જવાનું છે ઘેરે. મેં કીધું કે અહીંયા આવ્યા હાલો નાટા મારતા જઈ. તો આપણે છે ને હવે સારી છે ને ઊંઘ લઈ લીધી છે. પાંચ કા સાડા પાંચ લગભગ હું તો અત્યારે છ વાગી ગયા. હું તો નહીં ભેગા આવી તે ભણીને વહી આવ્યો. સુરજ દાદા છે ને આમ જો પાછળ ડૂબી જશે, દેખાતા નથી. હા જો હવે દેખાણા, જો કેમ લાગે ને. આ હું ફોટા પાડવાની તૈયારી કરે કે તો આને થોડાક ફોટા પડી લઈને અત્યારે છે ને આપણે વિડીયો શૂટિંગ કરવાનું છે. હજી કોમેડીના વિડીયો હજી બનાવ્યા નથી, તો એ હજી શૂટિંગ કરવાના છે. કરવાની શૂટિંગ
હાલ કરવા મળી, પેલા ફોટો પાડી લઈ પેલા.
ફોટો પાડો છે, હાલો ફોટો પાડી લઈએ ભાઈનો. તો અત્યારે સુધી છે ને હર્ષભાઈ આપણે છે ને ગાયોનું જોતા હતા, કેમ કે ગાયો એને બહુ વાલી, ગાયોના વિડીયો જોઈએ ને એટલે બધું ભૂલી જાય. પણ અત્યારે છે ને અગરબત્તી કરે છે. જો મારો ભાઈ અત્યારમાં કાયમ અગરબત્તી કરે ને એટલે આવડાને શોખ થઈ ગયો અગરબત્તી કરવાનો. એને છે ને અમુક વસ્તુ બહુ વાલું થઈ ગયું છે કે આવડી આ ગાય વાલી થઈ ગઈ છે ને એક અગરબત્તી, એટલે પણ બાળી નહીં દેતો જય જય કરવામાં કરતા જય જય કરતા જય જય. લાવો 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 લાવો. હાલો આપણે જય જઈને ખૂતાડી આવીએ. હાલો હાલો ભાઈ, જો અહીંયા આપણે ખૂતાડી દીધી છે. ક્યારેક ક્યારેક તો છે ને અગરબત્તી કરવામાં મોડું થઈ જાય ને તો હર્ષ હર્ષ છે ને મારો પણ યાદ ચડાવે, જય જય ને પડખે જઈને જય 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 કરવા મળે, એટલે મારો ઉપા જાય ને અગરબત્તી પછી આને દેવાય જ પડે, નકર નો દે ને તો રોવા મળે. પરાણે લઈ લે તો ખરો જ અગરબત્તી કાયમ એને કરવી જોઈએ, એ સારી આદત છે, એટલે એ થોડું સારું લાગ્યું મને. નહીં તો ટીચર લેસન કરે છે ને તમે શું કરો?
રોટલા કરવા જા.
ત્યાં હું આ પાછો વયો ને તો જો ઓલા પણ પાછી ગાય શરૂ કરી. જો ગાય વગર મજા ન આવે, બિચારી દૂધ પીવે છે, દૂધ પીતો પીતો ગાય જોવે. તો અત્યારે વાગી જાય છે કેટલા ખબર? ઉભા રહો તમને દેખાડું. બાર ને ચુમ્માલીસ ને અત્યારે આપણે sk bhai છે ને વિડીયો અપલોડ કરે. તો આપણે છે ને વિડીયોને એડિટિંગ કરી નાખ્યા છે અને હવે આપણે ખાલી અપલોડ કરવાના બાકી છે. એડિટિંગ મેં કરી નાખ્યું છે ને હવે અપલોડિંગ આપણે sk bhai કરે છે. કેટલા વિડીયો બાકી છે?
એક પેલો હજી કરું.
આજે આપણે Jackbhai ની દુકાને ગયા ને આમ વિચાર્યું હાલો ને આજ બનાવી લખી લાડ બનાવી વિડીયા. લાડ બના તો ન બનાવે, ખાલી બે બનાવે, એક આપણે sk bhai હાટું અને એક મારે હાટું. તો બે કોમેડી વિડીયો કરી નાખ્યા છે ને અહીંયા આવીને આપણે તને બે વિડીયો શૂટિંગ કરી નાખ્યા હતા, એટલે એક દિવસનું તો થઈ ગયું. કાયમના ચાર વિડીયો આપણે શૂટિંગ કરવા પડે અને ચાર વિડીયો એડિટિંગ કરવા પડે, કારણ કે બે વિડીયો મારા ને બે વિડીયો આપણે sk ભાઈના, એટલે ચાર વિડીયો થઈ ગયા. અત્યારે છે ને હાંસ પડી ગઈ છે, એમ તો બધે અંધારું થઈ ગયું છે ને, કેવો ઝરમરિયા જેવું રિઝલ્ટ આવે. આપણે છે ને એડિટિંગ કરવાનું એવું કંઈક કામ હોય ને તો ડાયરેક્ટ આપણી ઓફિસમાં ગળી જઈએ. આ તમને સોટાથી લાગતી છે આ ડ્રાઇવિંગ સીટ ને બધું, આજે તમને શું કહેવાય સોટાથી લાગતી છે, પણ સોટાથી નથી, કાર નથી, એવું કાંઈ નથી, અમારી ઓફિસ છે. કેમ કે અમારે જેટલું કાંઈક કામ કરવાનું હોય ને એ અંદર ગળી જઈએ ને આ બધું કાસ બાસ બધું બંધ કરીને કરવા મળી જઈએ. તો અત્યારે છે ને ગરમી થતી હતી ને આપણો કાસ આવડો ખોલી નાખો છે અહીંથી.
તો આપણું છે ને કામ અત્યારે પૂરું થઈ ગયું છે, કારણ કે ચાર વીડિયો આપણે એડિટિંગ કરવાના હતા, એ એડિટિંગ થઈ ગયા છે. હવે ખાલી અપલોડ કરવાના બાકી છે. એ આપણે sk bhai કરે છે. ઘડીક જઈએ, અત્યારે ઊંઘ ન આવતી, કેમ કે ટેવ પડી ગઈ હવે એટલું બધું મોડું મોડું હોવાની. ઊંઘ ન આવતી, ટેવ પડી ગઈ. ઊંઘ આવે ભાઈ તને?
મારે તો આખું ઘેરા છે અત્યારે થોડી થોડી.
તને થોડી થોડી ઊંઘ આવતી છે, પણ મને નહીં આવતી, કેમ કે મને તો હવે ટેવ પડી ગઈ.
અને કંઈક ફોન કરવું પડશે આપણે કાયમી કાકા કાયમી કાંઈ
આ કેમ હું પડે આમ તો આ પગ રાખીને આપણે અકળાઈ જઈએ એવી રીતે હોવું પડે ને એવું કરવું પડે. એકમાં છે ને ખાલી એક જ મિનિટની વાર છે ને હવે આપણે છે ને હોવાનું છે, કેમ કે બધું આપણું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. આપણે sk bhai ની એક લાખની ફેમિલી કમ્પ્લીટ કમ્પ્લીટ થઈ ગઈ છે યુટ્યુબમાં. તો શું કેવું તારે?
મારે તો કાંઈ નહીં કહેવું, તમને બધાને છે ને દિલથી thank you so much. આવો નવો સપોર્ટ કરતા રહો અને બસ અમે તમને હસાવતા રહીએ. તમે ખાલી સબસ્ક્રાઈબ કરો, ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો ફોલો કરો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરો, વિડીયોને લાઇક કરો, જેથી કરીને અમને વિડીયો બનાવવાની મજા આવે અને તમને હસાવવાની મજા આવે. તો અમને જેટલો સપોર્ટ કરો એટલો તમારા માટે દિલથી thank you so much ને આપનો ખૂબ ખૂબ આભાર.
ના તારે ના કેમ શું
કોને ખબર આ નહીં
તો લોહી નીકળી જશે ભાઈ. મારા ભાઈને છે ને, મને અને મારા ભાઈને ખીલ બહુ થઈ, એનો કાંઈક ઉપાય હોય ને તો તમે કોમેન્ટ કરી દેજો.
રહેવા
આમ તો મારા નકરા મોઢે ખીલ છે, આ એને આજ આજ તો કાંઈક નવો ખીલ છે. આમ તો જો કવડો મોટો ડોહ નાખે છે, આ લોહી નીકળી જશે. બીજો ખીલ છે ને સાઈડમાં. ખીલ તમારે થતા હોય તો કોમેન્ટ કરો, અને તમારા પાસે કાંઈક ઈલાજ હોય, ઉપાય હોય ને, દેશી કાંઈક નુસ્ખો કે એવું કાંઈક હોય ને, તો નીચે કોમેન્ટ કરી નાખજો. તો હાલો આજ માટે એટલું જ થી. તમને બ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો આ બ્લોગને એન્ડ કરી દઈ, એન્ડ કરી દેવો ને, એન્ડ કરી દેવો ને વિડીયો.
હમ કરી નાખ હવે, સુઈ જાય બીજું.
હમ એક વાગે મિત્રો બ્લોગ એન્ડિંગ કરવો પડે, બોલો. તો હાલો વિડીયો પસંદ હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કરી નાખો જલ્દી સબસ્ક્રાઈબ, હજી ન કર્યું તો યાર કઈ દુનિયામાં જીવો કરો, કોની વાટ જોવો, કરી નાખો. તો હાલો આપણે મળીએ બીજા વ્લોગમાં, કાલના વ્લોગમાં. તો જય માતાજી, જય દ્વારકાધીશ. બાય.